有人。
તો બધાયને હર હર મહાદેવ, જય માતાજી, જય મહાકાલ. તો આપણે જો બ્લોગ ચાલુ કરી દીધો છે અને બાર વાગી ગયા અને બહુ મોડું થઈ ગયું છે, કારણ કે લાઇટ નહોતી ને એટલે હવે ફટાફટથી જો બાજરો અત્યારે ઘંટી ચાલુ કરવી પડશે. બાજરાનો લોટ તો આપણે કાંઈ સ્ટોકમાં હોય નહીં, એને તો બે ત્રણ દિવસે દળવો જ પડે. તો ફટાફટથી દળી લઈએ. તપી જાય ને એટલે લોટ આવે સરસ મજાનો. બે કિલો બાજરો દળવો છે, વધારે નહીં. હવે ઉનાળાનો બાજરો ન ખાવાનો હોય, પણ આજે છે ને સરસ મજાની આપણે સરગવાની કઢી કરવાની છે અને એ જસુ બનાવવાના છો, હું નહીં. તો જોઈ જશું કઈ રીતે સરગવાનું શાક બનાવે છે. કન્ટિન્યુ તમે બન્યા રહ્યો, આગળ વિડીયોમાં તમને બહુ મજા આવશે. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ, લાઈક કરજો, કોમેન્ટ કરજો. અને આપણે આપણું કામનું મિશન રોજે રોજનું સંભાળી જ લેવાનું છે. જીવનમાં આવ્યા એટલે આપણે મિશન જે લીધું હોય ને એ બધું પૂરું કરવું પડે. રોજે રોજની દૈનિક ચર્યા, દિનચર્યા, આપણી દિનચર્યા છે બધી. હમણાં છે ને મારો વ્લોગ બહુ અનિયમિત આવે છે, કારણ કે રેગ્યુલર કંઈ અપલોડ સમયે થતો નથી, કામ એટલું વધી જાય છે ને. તો બપોરે રોજે મારો બાર વાગે જ વ્લોગ આવતો હતો, પણ હમણાંથી હું લગભગ બે મહિનાથી અનિયમિત થઈ ગઈ છું ગાઈસ. પણ રોજે મારો વીડિયો તો આવી જ જશે. અને હમણાંથી હું રોજ રાત્રે નવ વાગે ને દસ વાગ્યાની વચ્ચે, નવથી દસ વચ્ચે મારો વીડિયો આવે છે, તો એ ટાઈમમાં તમે એડજસ્ટ કરી લેજો. જોકે નોટિફિકેશન તો તમને મળી જ જતું હોય. રાત્રે નવ દસ વાગે ફ્રી થઈને પછી વીડિયો અપલોડ કરવાનું. દિવસમાં તો કાંઈ ટાઈમ જ નથી મળતો. હમણાં લગ્ન એટલા બધા હોય જ ને, હવે લગ્નગાળો થોડા દિવસનો છે. અને આ બાજરો થઈ ગયો આપણો રેડી. જો આટલો દળવાનો છે કે થોડોક દળી લઉં, વધારે સાફ કરી નાખું. હા, કોમેન્ટમાં લખજો રોજ કોના ઘરે બાજરો ખાય છે, રોજ રોજ બે ટાઈમ બાજરો. હે આજે જો જસુએ કંઈક ખેદાન મેદાન કર્યું છે રસોડામાં જઈને. આ વાડીએથી રીંગણા લાવ્યા, ટમેટાનું કટિંગ કર્યું છે, અહીંયા મગ, અહીં લીમડો તૈયાર કર્યો, અહીં કેરી તૈયાર કરી, અહીંયા ડબલા ડબલું કાઢ્યા. એટલે તમારે શું બનાવવાનું છે આજ?
તને જ કહેવાનું તારો બાપ બધું.
હે,
આ લસણ છે અને ખાંડી દે લસણવાળી ચટણી.
કેટલું કેટલું છે?
હા, આટલું બસ. હા હા, તો ચટણી આવી કરી. હા, નો ખાંડીએ તો ઊંધી નથી થાય.
નો ખાંડું તો
એ બાપુજી આડા નો આવે હમણાં.
તો ખાંડું નથી જોઈએ હવે.
ઓ પત્રી આગળ કરી દે એક ભેગી આગળ, એમ તો બાપ નો આવે આડો.
તો આપણે જો આ ખાંડવા માંડીએ, નહીંતર આ પછી જસુએ ધમકી આપી છે એ કે બાપ આડો ન આવે. દીકરી સાસરે જાય ને તો ક્યારે એનો બાપ આડો આવતો જ નથી. એને કોણ સમજાવે? લેવ થઈ ગઈ બસ.
એમાં ચટણી નાખવાની બાપ.
જો
આમાં નાખું નાખું અમારી જાય લોઢીમાં.
હા
હે,
હા,
મોટો તાવા દે ને, મોટો હતો ને.
એ બરાબર જ છે. મોટી તો હતી, એ તમને મેં વાડી આપી દીધી છે પરોઠા બનાવવા. આ વખતે આ ચમચી મજબૂત છે, સારી છે. હજી લઈ લેવી છે આવતા શુક્રવારે. કેટલીક બનાવવાની છે? ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવને તો શું થાય પછી?
દ્વારકાના દેવની તો વાત જ ન થાય.
દ્વારકાના દેવની તો વાત, અહીંયા તો જસુની વાત ન કરાય.
ઓખો તો જગથી નોખો કહેવાય બાપુ. બાપુ
હમ ઓખો છો
ઓ તો ઓખા તો ઓખા છે ભાઈ.
તો ઓખા લઈ જાઓ ને, ક્યારે લઈ જશો? તમે ઓખા ભૂલી ગયા હો સાવ.
ઓખા હમ ઓખા નથી ગયા કેટલા? પાંચ વર્ષ થઈ ગયા, પાંચ છ વર્ષ.
તો
કિરીટ પેલા નાનો હતો લઈ ગયા હતા કિરીટ ને એક ખબર
હમ હવે આપણે જઈએ પાછા ઉનાળામાં દરિયા કિનારે. ઓખા માંગો વીસ ને આપે ત્રીસ,
ત્રીસ એ દ્વારકાધીશ.
એ દ્વારકાધીશ. પણ માંગો તો ખબર પડે, તો માંગો જ નહીં તો કેમ ખબર પડે?
તો હવે ક્યાં પહોંચ્યું તમારું કામકાજ? એને આ ટમેટા છે ને મેથીને કુરિયાવાળા ગઈશ બનાવવાના છું. આમાં મેથીનો વઘાર કરશે, એને ખબર નહીં હવે એને. આવા ખાધા હતા તમે ક્યારે? હે, મેથીના એટલે? અને કાચા ટમેટા કેટલા ખાટા. થોડી ખાંડ નાખજો તો મજા આવે. સાકર નાખવી પડે આમ બે દાણા, ખાટું ને મીઠું. નો કરવાનું કરવાનું ક્યાં છે? જો બળી ગયું. મેથીને કુરિયા ધુવાડા જાય થઈ ગયા. બનાવવું એ બનાવવું, કોઈનું માને નહીં. બાજરો બપોરના બાર વાગે. અહીંયા જો છસો ભૂખ લાગી છે, બહુ ભૂખ લાગી. હા,
કેટલું કામ, આખો દિવસ કામ.
કામ કામ, એક મૂકીએ ને બીજું, બીજું મૂકીએ ને ત્રીજું, ત્રીજું મૂકીએ ને ચોથું.
તો બધું પવનમાં આવે સામે સીધું બહાર.
આજે જો કાગળિયા ઉડે કેવા માર્કેટમાં.
આખા માર્કેટમાં.
ચાલો ગાઈસ જમવા. તો જમવામાં જો સરસ મજાની સરગવાનું શાક છે, જસુએ બનાવ્યું છે. અને આ છે આમ લઈ, અને આ જો મસ્ત મેથીના કુરિયાવાળું ને બાજરાના રોટલા. તો આવી જાઓ તમે પણ જમવા માટે. સી જાઓ જમવા. નથી જમવું? તમે બધા એ ખાઓ, રોટલો ને શાક ને કઢીને હું આ ખાઉં. આ નહીં ચાલે. શ્રીખંડ લાવ્યા ભેગો અડધો તો ઉપડી ગયો. હે ક્રિશભાઈ, સરસ છે.
તકલીફ ઓછી
એટલે શ્રીખંડ વધારે ખવાઈ ગયું છે હે?
કોને તારે તો
કોને ખવાઈ ગયું છે?
તે ખાધો કારણે પેટનું.
એટલે મેં કાળના પેટની મેં ખાધો એટલો બધો શ્રીખંડ એ.
હમ.
હવે આંખી ખુલતી નથી. અત્યારે એને ગોદડું ઓઢવું પડશે, ગોદડું. હાલે જો કા કરી દીધું કા. અહીંયા ધૂળ હતી, ધૂળ એમાં બેસી ગયા તમે. તો ચાલો ગાઈસ, ચાર વાગી ગયા ને આપણે ફિરસે બહુ કામ કર્યું આજે. તમે બપોર સૂતી નથી, જો એટલા વાસણ ને આ બધું સફાઈ કરી, મરી ગઈ. સવારમાં કામ ન થાય ને તો પછી આખો દિવસ કરવું જ પડે. અને જશું નહીં, કંઈ આરામ ન થયો તો એ મારા ત્રાસથી વાડીએ વયા જાય. જો કેટલો બધો ત્રાસ, ઓહો હો હો. ખોલી દઉં? ઊભા રહ્યો, ઊભા રહ્યો, તમારે તકલીફ ન લેવી. એને આજ સુવા ન મળ્યું ને એટલે બહુ ગુસ્સો આવી ગયો છે. આવજો, બાય બાય, ટાટા. કારણ કે વાસણનો અવાજ આવે, બધું ધોયું તો સાવણાનો અવાજ આવે, એટલે એના આજ સુવા ન મળ્યું. તો હું શું કરું? મારે કામ તો કરવું કે નહીં? સુવા તો મને નથી મળતું. બોલો. અને એક અહીંયા છોકરાઓ લોહી પીતા હતા. ઓહો, એટલું મસ્ત પાણી છે ને, ઠંડુ ઠંડુ. આને મૂકી દઈએ આપણે ઝાડવામાં. આટલી વનસ્પતિ ગ્રો કરે ને તો સારું. કેટલો તડકો, હજી તો ઉનાળો આવ્યો નહીં ત્યાં મગજ ભાગો. બંધ કરો, બંધ કરો. જો મોજું, એક મોજું લઈ લીધું ને એક પછી ફળિયામાં રખડે ને તો ગોતવું પડે. આજે છે ને કપડાના ઢગલા પડ્યા જ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે હવે કપડાં બપડાની ઇસ્ત્રી ધોવાનું. જો મેં અહીં પોતા કર્યા ને તો અહીંયા ચપ્પલ મૂકે, કેટલી વખત ના પાડી છે કે અહીં ચપ્પલ ન ઉતારવા. આવો પ્રશ્ન છે કોઈની ઘરે? મારે છે બહુ જ. ના જ પાડું કે અહીંયા નહીં મૂકવાના, તો અહીંયા.
શુક્રવારે બધું સસ્તું જ મળે, આવે તો થાય. તો ગાઈસ, ઢોલ નગારા વાગે છો અત્યારે, રોજ રોજ ફુલેકા ફુલેકા. અત્યારે જો પાછો અવાજ આવે છે. આપણે અગાસીમાં જોઈ લે, છોકરાઓ છે ને બહુ વાડીમાં તોફાન કરતા હોય, કોઈ છે નહીં ને, જોઈએ. આજે તો આ ફળિયામાં કોઈ નથી. જો છે કોઈ? જો છોકરાઓ ના પાડવા જવું પડશે. છોકરાઓ છે ને શાંતિ નથી લેવા દેતા, બોલો. આ બધા પલંગ તોડ ફોડ તોડ ફોડ, એટલે જો કાઢ્યા એને અહીંયાથી. અને અહીંયા એક પલંગ એમનો મૂકી દીધો એ છે ને. આ સાથે અહીં સુધી વીડિયો જોવા બદલ પહેલાં તો તમારો ખૂબ ખૂબ આભાર. અને હવે આપણે વિડીયોને અહીંયા એન્ડ કરી દઈએ છીએ, કારણ કે મેં છે ને iPhone થર્ટીન હતો તો અપડેટ માર્યો ને ત્યાર પછી મારા મોબાઈલ એકદમ બકવાસ થઈ ગયો, ક્લિયરિટી ને બધું બંધ થઈ ગયું. જો તમારી પાસે iPhone હોય તો ક્યારેય તમે એને અપડેટ ન કરતા, કારણ કે મારો iPhone સાવ બગડી ગયો અપડેટ માર્યો ને એટલે. તો મારો મૂડ ઓફ થઈ ગયો છે. પણ તમે હવે મને જલ્દી જલ્દી એટલો બધો સપોર્ટ આપો ને તો હું બીજો iPhone નવો લઈ લઉં, સિક્સટીન, બરાબર ને? તો બસ હવે આ સાથે વિડીયોને એન્ડ કરી દઉં છું. મૂડ વગરના વીડિયો થાય, કારણ કે ક્લિયરિટી નાબૂદ થઈ ગઈ છે મારી. અને કોમેન્ટ કરજો કે પછી કઈ રીતે આની સારી ક્લિયરિટી થાય છે કે આ iPhone આવો ડબલા જેવો જ રહે છે, બરાબર ને? કોમેન્ટમાં કહેજો. મારું તો હમણાં મૂડ જ નથી રહેતો વીડિયો બનાવવાનો, બહુ ક્લિયરિટી એકદમ ખરાબ થઈ ગઈ છે. તો બસ આ સાથે વિડીયોને એન્ડ કરું છું. વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈસ. તો ફરી પાછી મળું છું નવા દિવસમાં, નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય, જય મહાકાલ.